રામ રામ, જય વછરાજ. વાછરા દાદા બોખીરા. આપણે આવ્યા છે બોખીરા વાછરા દાદાના મંદિરે, બરોબર. જય વછરાજ. પોખેરને પરવેળા તણી રાણા રમત મેલ, ઘરને ખાંડાના ખેલ, તારી વેગડ કારણ વાછરા. જય વછરાજ બાપ. આ વાછરા દાદાની કંઈક અલગ કૃપા છે આજે. જોઈ લ્યો તમે તમારે ફાફડી હો ઉડે તો જ. આ આ વછરાજ મિત્ર મંડળ બોખીરા દ્વારા ફરસાણ અને સ્વીટનું જબરજસ્ત આયોજન હો ભાઈ. કેમ છે બાપો બાપો, ખાઓ જમાવટ છે ને. તો આપ બધાને પણ ખાસ કે અહીંયાથી લેવાનો આગ્રહ રાખજો. વછરાજ મંદિર બોખીરા જોઈ લ્યો. ફાફડી હો ભાઈ, પેકિંગ ચાલુ છે જમાવટ વાળું, ફૂલ પેકેજ, જબરજસ્ત સ્ટોક, દરેક વસ્તુ, ગમે ફરસાણ ગમે તે સ્વીટ, ખાવ મોજે મોજ એમ. ઓરિજિનલ એ ઓરિજિનલ હો ભાઈ. હા, આ જોઈ લો સ્ટોલ જોઈ લો ખાલી એમ. એકવાર સ્ટોલ જોવો ને તમને ખબર પડે કે કયો ઓરિજિનલ, શુદ્ધ, એકદમ પ્યોર વસ્તુ એમ. તો બોખીરા ગોલાઈની આગળ વાછરદાદાનું જે મંદિર છે ત્યાં જ આપણે સ્ટોલ ઊભો કરવામાં આવ્યો. આ એનું લોકેશન જોઈ લ્યો, છે ને જમાવટ. લાડુ, આ હા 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 હા, ઓ વાત છે. ઓ ઓ ઓ ઓ, કેટલી નામ નો આવડે એટલા તો સ્વીટ છે ખાલી. અને આ ફરસાણની તો વાત જ જવા દો. જોઈ લ્યો નજારો તમે તમારે, ધબધબાટી બોલે હો ભાઈ. હા, વાછરા દાદાના મંદિરે ત્યાં જ આપણે આ વછરાજ મિત્ર મંડળ દ્વારા સ્ટોલ રાખવામાં આવ્યો અને એની જમાવટ પણ એમ છે. તો બધાને ખાસ વિનંતી કે આવો, મુલાકાત લ્યો અને લાભ આપો. જય વછરાજ, રામ રામ, સીતારામ.